આન પર લીધું તો સારું કા લાંબા લાંબા
આન પા લઈ લો. આન પા કાંઈ લઈ લો.
આન પર લઈ લો. ભાગો તો ના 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 ના. બસ લો બસ. આ ભૈયા ઉગડી બે ભૈયા બધાય. આ બાજુ ભૈયા બધાય. આ ભૈયા બધા આ બાજુ ભૈયા.
હાલો હાલો હાલો.
ઉપર છે.
હાલો હાલો.
હાલો હાલો. ચલો આ બાજુ ભાઈઓ સહેજ બેસી જજો ફટાફટ. ભાઈ પેલી બાજુ ઊભા છે, આ બાજુ ફટાફટ બેસી જાઓ ભાઈ. ઘનશ્યામભાઈ આ બાજુ આવી, આગળ આવી જાઓ આ બાજુ.
આગળ.
બોલો ભારત માતા કી. સોનપરી ગામ ધીમે ધીમે હવે તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે અને તાલુકાએ પણ આપણા ગામના એક યુવાન ઉપર ભરોસો મૂકી અને રાજપાલસિંહને તાલુકા ભાજપની ખૂબ મોટી કહી શકાય એવી જવાબદારી આપી છે. એના સન્માન માટે આપ સૌ એ અહીંયા ભેગા થયા છે. ત્યારે અત્રે ઉપસ્થિત પૂજ્ય બાપુ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી રાજપાલસિંહ, ગોપાલભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જીગરભાઈ વાઘેલા, વિપુલભાઈ, કપિલભાઈ લાઠિયા, પાલીતાણામાં સારા વિચારો થકી જે રોજ સારા વિચારોનું વાવેતર કરે છે અને આપણા બધા માટે જે જયદીપસિંહને વાંચતા હશે એમને ખબર હશે કે ખૂબ વિચારીને જેને કહેવાય કે આમ લખી રાખવા જેવા, આમ મૂકી રાખવા જેવા, સંગ્રહી રાખવા જેવા શબ્દો એમની પાસે હોય છે. ખૂબ ઓછા વ્યક્તિઓ એ આપણને પ્રભાવિત કરતા હોય છે. એમાંથી બે, એક નૂતનસિંહ ગોહિલ અને બીજા પાલીતાણામાં જયદીપસિંહ ગોહિલ, જે સરસ મજાના વિચારોનું વાવેતર કરે છે. તે જયદીપસિંહ ગોહિલ, ચેતનભાઈ ડાભી તેમજ ગામના સર્વે આગેવાનો. ખૂબ મોટી જવાબદારી પ્રતિનિધિત્વ સોનપરી ગામને મળ્યું છે અને નાની ઉંમરમાં આવડી મોટી જવાબદારી, લગભગ ગોપાલભાઈ આપણે આ ઉંમરે આ મોટી જવાબદારી આજ સુધી ભાળી નહીં હોય, પણ સારું એવું કામ. અને તમે બધા જાણો છો કે અજીત કાકાની જે બજરંગદાસ બાપાની સેવા છે એ આજે ફળી હોય એવું લાગે છે. આપણા ગામની અંદર ગમે તે માણસના ઘરે નાત જાત જોયા વગર ગામનો ગમે તેવો પ્રસંગ હોય, આપણે અજીત કાકાને સાંભળ્યા છે, એમને કામ કરતા દોડ્યા, કામ કરતા જોયા છે અને એનું પરિણામ એ આજે આપણી સામે છે. બાપુને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું અભિવાદન કરશે, સ્વાગત કરશે.
ગોપાલભાઈને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું સ્વાગત કરશે. કપિલભાઈને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું સ્વાગત કરશે, અભિવાદન કરશે. યુવાનોની એક આખી ટીમ તાલુકાના વિકાસ માટે કામ કરી રહી છે. આવા જ એક તરવૈયા યુવાન જીગરભાઈ વાઘેલાને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું સ્વાગત કરશે. ભારતીય જનતા પાર્ટીની એ તાસીર રહી છે કે યુવાનોને હરહંમેશ માટે એ તક આપતી રહી છે. વિપુલભાઈને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું સ્વાગત કરશે. હા, લઈ. તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી ચેતનભાઈ ડાભીને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું સ્વાગત કરશે. અમારે રામાદાદા બેઠા છે, એ એવું કહેતા ગામ છે એ હાથીનો પગ છે, અને આ ગામ પોતાના જ ગામના એક યુવાનનું સ્વાગત કરી રહ્યું છે. જયદીપસિંહને વિનંતી કરું કે તેઓ રાજપાલસિંહનું સ્વાગત કરશે. ગામના વડીલોને વિનંતી કરું, મહાવીરસિંહ, મહિપતસિંહ, હરિકાકા, રામાદાદા કે બધા ગામ વતી એ એમનું સ્વાગત કરશે. હા, બધા સાથે આવી જાઓ. નરેન્દ્રસિંહ.
ચાલો, યુવાનોની એક ટીમ નરેન્દ્રસિંહ, કુરજીભાઈ, ગોવિંદભાઈ, શૈલેષભાઈ, મનસુખભાઈ સાથે જોડાશે. નરેન્દ્રસિંહ, વશરામભાઈ, ભૂપતસિંહ, હરેશભાઈ, અમિતભાઈ, આવો અમિતભાઈ. એ પછી આપણી બચ્ચા પાર્ટી, નાની પાર્ટી તૈયાર રહેશે. આવો શૈલેષભાઈ, જોડાવ સાથે. હકાભાઈ જોડાવ સાથે. ચાલો ભાઈ, વશરામભાઈ, લક્ષ્મણભાઈ, તુષારભાઈ, ઉપેન્દ્રસિંહ, હરીશભાઈ, ચાલો વિક્રમસિંહ જોડાવ સાથે. આ બાજુ ભાઈ શંભુ આવી જાઓ ફટાફટ. યુવાનોની ટીમ આખી.
હાલો, આયલી બધા 5-5 10 જણા, કુલદીપભાઈ બધા ઊભા થાવ.
હા.
તમે ઊભા થાવ. વીરુની આ છોકરા
ભાઈ ગોપાલ.
2 મિનિટ ઉભા રહી ગયો.
આવો લાલજી.
બાકી હોય બધા ઊભા થઈ જાવ.
બાકી હોય તે બધા.
5-5 જણા બધા ઊભા થઈ જાવ.
હા, મનીષભાઈ જોડાવ સાથે. અનિલભાઈ, ઘનશ્યામભાઈ. હા, રાજુભાઈ, કમા કાકા જોડાજો સાથે. કુરજીભાઈ જોડાવ.
કુરજીભાઈ આવી ગયા. હાલ સંભળાતું લે. કોણ આવ્યા?
ચાલો. ચાલો રાજુભાઈ, ધર્મેન્દ્રસિંહ, સહદેવસિંહ જોડાવ, ફટાફટ આવી જાઓ. જીતુભાઈ બાકી છે તે આ બાજુથી વિજયસિંહ, એ વિજયસિંહ.
હાલો હાલો હાલો, જાઓ જાઓ.
અશોકસિંહ જોડાવ. ચાલો આવો રાજુ, કુલદીપભાઈ આવી જાઓ ફટાફટ. ચાલો હવે.
અરે બાકી હોય દઈ દો.
ચાલો, જે ભાઈબંધો સાથે રેમા હોય એ જ ભાઈબંધ તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનીને આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ બધા ભાઈઓ સન્માન કરી રહ્યા છે. ચાલો બેસી જજો ફટાફટ ભાઈ. ચાલો હવે, ચાલો હવે ભાઈ ફટાફટ આપણે વિતરણ પૂરું કરીશું. ચાલો હવે બેવડા ઉત્સાહની વાત મારા માટે તો એ છે ગોપાલભાઈ કે હા હા હું છું ને, એટલે મારે ભાઈ, એ ભાઈ
તો બોલતા નહીં, નહીતર નહીં આપે.
ઘડીક ભાઈ મૂકી દો ને ભાઈ, એ ભાઈ ઘડીક મૂકી દો. ચાલો બાળકો બેસી જાઓ ફટાફટ.
પેલા ન દેવાય, છેલ્લે પૂરું થાય ત્યારે દેવાય. છોકરાને આપણે કેલો થાય તમને પેંડા દેવાના, ઘડી બેસી ગયો.
ચાલો હવે આ બાજુ. એટલે બેવડા ઉત્સાહની વાત એ છે કે એક તો અમારા ગામના દેશની અવડી મોટી પાર્ટી અને એના ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ બનીને અમારી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે. અને બીજા ગૌરવની વાત એ છે કે અમારી સંસ્થા શ્રી કસ્તુરબા ઉત્તર બુનિયાદી વિદ્યાલયના એ વિદ્યાર્થી છે. એટલે અમારા માટે આ બેવડા આનંદની વાત છે અને ઉત્સાહ છે. બધા વ્યક્તિ ભણી ગણીને ડોક્ટર, વકીલ, એન્જિનિયર એ જ બને જરૂરી નથી. સારું નેતૃત્વ તાલુકાને પૂરું પાડે એ આ સંસ્થાના, અમારી સંસ્થાના ગુણો રહ્યા છે. અને અમને આનંદ છે કે એ સંસ્થામાં ભણી અને આજે તાલુકાનું નેતૃત્વ પૂરું પાડશે. રાજપાલસિંહ સરવૈયાને જ વિનંતી કરું કે તેઓ એ આજે આ પ્રસંગે ઉચિત ઉદ્બોધન કરશે.
ઘડી ગમન ભૂપત કહેવાય સામે. હા, કમો સા ભાઈ કમો થોડી.
સર્વ ગ્રામજનોને જય માતાજી. આ તમારો પ્રેમ છે જેના થકી હું આ લેવલ સુધી પહોંચ્યો છું. પાર્ટીએ અવડી મોટી જવાબદારી આપી છે. આ ગામમાંથી હું જે કાંઈ શીખ્યો છું, જે કાંઈ શીખીને ત્યાં મેં જે કાર્ય કર્યા, એ કાર્ય જોઈને પાર્ટીએ મને જવાબદારી આપી છે. તો હું વિશેષ આભારી આ ગામના લોકોને માનીશ, કારણ કે જેને મને એટલો બધો પ્રેમ અને સંસ્કાર આપીને ત્યાં મોકલ્યો. વધારે નહીં કહી, કારણ કે મોડું થાય છે અને આગળ જવાનું છે. જય માતાજી.
થોડામાં ઘણું એ કહી દીધું. આ ગામ માટે ઘણી બધી ગ્રાન્ટ, ઘણી બધી મદદ. આપણે બધાએ પહેલો ફોન કંઈક મુસીબત ગામ માટે હોય અને આ ગામમાંથી પહેલો ફોન જાય તો એ ગોપાલભાઈને જાય. એટલે ગોપાલભાઈને વિનંતી કરું કે તેઓ ઉચિત ઉદ્બોધન કરશે.
જીગરભાઈ કયો ને
હા, તમને છોડવાના નથી અમારા ગામે.
જીગરભાઈ ને કહેવાય, આપણે તો મહેમાન કહેવાય આપણે. એટલે એ મહેમાન કહેવાય ને. હે, તો હું બેન જ રાખું. લ્યો હાલ્યો ભાઈ, ના પાડે છે કપિલભાઈ. હાલ્યો, હે, તમારે ખાવાનું હોય તો બંધ કરી દઈએ. આમાં કઈ કઈ મર્યાદા ન રહે. બોલતા પેલા કહી દે. ભારત માતા કી. હલ્યો, આ નથી હે મારું બહુ પેલું વહી ગયું. ભારત માતા કે વંદે. તમે બધા બેહી જાવ ને, ભૂપતજી બેહી જાઓ. ભારત માતા કે. આ પહેલી હરોળમાં બાળકો બેઠા છે, વાતો ન કરે ને પેંડા આપજો, વાતો કરે ને પેંડા નહીં મળે. આજે પાલીતાણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પ્રમુખ અને આપણા ગામનું, હું આપણું ગામ કહું છું એટલે તમે સમજજો, એમાં આપણા ગામનું સંતાન જેનું લાલન પાલન ઉછેર સંસ્કાર સાથે અહીંયા થયો છે, એના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જીગરભાઈ. અમે આમ તો 98 2000થી એક ધારા કામ કરીએ, બહુ સાથે રહ્યા છીએ અને જે રહીએ છીએ, એવા જિલ્લા પંચાયતના પ્રતિનિધિ અને ખૂબ જૂના આગેવાન અને ભાજપના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી કપિલભાઈ, આપણા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ભાઈ શ્રી ચેતનભાઈ, તાલુકા પંચાયતના સભ્ય ભાઈ શ્રી વિપુલભાઈ, પૂજ્ય બાપુ, ગામમાંથી પધારેલા બધા જ આપણા ગામના આગેવાનો, આપણા ગામના પૂર્વ અને ભૂતપૂર્વ સરપંચ ભૂપતસિંહ, બધા જ નામ લઉં તો બધા જ મારા પરિવારના સભ્યો.
અંધારું થઈ ગયું ને એમાં.
હવે આપણે અહીંયા રાજપાલભાઈને કીધું કે તમારું સન્માન ભૂપતજી તમે કાલે કીધું કરવાનું છે. હવે આપણા ગામનો દીકરો છે, એનું સન્માન આપણે રાખીએ. આને તો આપણે ઓળખતા જ હોય એવું હોય ને. તમે વિચારો કે કોઈ પણ વ્યક્તિના કિસ્મતમાં લખેલું, એટલે કે તકદીરની અંદર અહીંયા લખેલું ક્યાંય જાતું નથી. આ કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે અને કોઈ કઈ કરી દેતું નથી. હું એમ કહું કે ભાઈ રાજપાલભાઈ પ્રમુખ બનાવ્યા, ન બને. આ પૂર્વજન્મનું કંઈક ભાથું હોય, કાંઈક પ્રજા માટે કરવાનું, કંઈક વિચારધારામાં ઘડાઈને કામ કરવા માટેનું આ પ્રમુખ પદ મળ્યું હોય. વિચાર કરો કે આખા દેશની અંદર ને આખા રાજ્યની અંદર એક એવી ભારતીય જનતા પાર્ટીની ભગવાનભાઈ ગાઈડલાઈન બની કે 45 વર્ષથી નીચેના તાલુકા મંડળના પ્રમુખો બનાવવા. દરેક વોર્ડ હોય, મહાનગર, તો એની અંદર 45 વર્ષથી નીચેના. તો રાજપાલભાઈ એરિયાની અંદર બે હતા, નહીતર અમે કપિલભાઈ બધા તૈયાર જ હતા. અમે 51 ના થઈ ગયા એટલે અમારો વારો ન આવે. એટલે આ હું તમને કહેવા માટે એટલે જઈ રહ્યો છું કે એક યુવાન, એ પાછો આપણા ગામનો યુવાન, અને આપણા ગામનો યુવાનની તમે કલ્પના ન કરી શકો કે તાલુકા ભાજપનો પ્રમુખ એટલે શું. આ જીગરભાઈ બેઠા છે ને, એનું નક્કી કરવા વાળો વ્યક્તિ આ છે. કદાચ 2.5-1.5 વર્ષ પછી.